સમગ્ર ગુજરાતમાં જોરદાર વરસાદ વરસ્યો અને ખાસ કરીને દ્વારકા જિલ્લાની વાત કરવામાં આવે, ખંભાળિયામાં અત્યારે જળબંબાકારની સ્થિતિ છે. ખંભાળિયામાં જ્યાં જુઓ ત્યાં પાણી ફરી વળ્યા છે. ખંભાળિયાની રામનાથ સોસાયટીમાં પાણી ભરાયા. રામનાથ સોસાયટીમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. હજુ વરસાદ વરસ્યો તો લોકોના ઘરોમાં પણ ઘૂસી શકે છે પાણી. દ્વારકાના ખંભાળિયામાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. જળબંબાકાર જેવી સ્થિતિ, રસ્તાઓ તમામ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. રામનાથ સોસાયટીમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને જો હજુ પણ થોડો ઘણો વરસાદ વરસ્યો તો રામનાથ સોસાયટીમાં ઘરોની અંદર પણ પાણી ઘૂસી શકે છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાનો ખંભાળિયા શહેર અને ખંભાળિયા શહેરની રામનાથ સોસાયટીની અંદર અમે અત્યારે ઉપસ્થિત છીએ. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી કમલેશ પટેલ. રામનાથ સોસાયટીની અંદર અત્યારે ઘૂંટણથી થોડા નીચા એટલા પાણી સમગ્ર સોસાયટીની અંદર ભરાયેલા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે છેલ્લા 2 દિવસથી આ સોસાયટીની અંદર પાણી ભરાયેલા છે. કારણ એ છે કે 2 દિવસથી મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી અહીંયા કરી રહ્યા છે અને મન મૂકી અને વરસી રહ્યા છે. ખંભાળિયા અને ખંભાળિયા આસપાસના વિસ્તારમાં અત્યારે પણ અવિરત વરસાદ શરૂ છે. ગઈકાલે પણ અહીંયા જોરદાર વરસાદ પડ્યો હતો અને ત્યારબાદ આજે પણ ધોધમાર વરસાદ પડ્યો હતો. અત્યારે પણ આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ હળવાથી વધારે વરસાદ અત્યારે પણ વરસી રહ્યો છે, જેના કારણે આ પાણી ઓસરતા નથી. તો બીજી તરફ જે નદી આવેલી છે, ખંભાળિયા શહેરમાંથી જે નદી વહે છે એ નદીની અંદર પણ અત્યારે ઘોડાપૂર આવેલું છે, જેના કારણે આ શહેરની અંદર જે વરસાદી પાણી છે એ વરસાદી પાણીનો નિકાલ નદીની અંદર થતો નથી, જેના કારણે 2 દિવસથી આ રામનાથ સોસાયટી પાણીની અંદર ગરકાવ છે.